નમસ્કાર, CNBC બજારના Buy Sell Holdમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો ઉપર. બજારમાં આવી જોરદાર રિકવરી. Nifty નીચલા સ્તરેથી 200 પોઈન્ટ સુધરીને 24,700ની નજીક. બેંક Nifty માં 400 પોઈન્ટનો સુધારો. મિડકેપ અને સ્મોલ કેપ ઇન્ડેક્સ કરી રહ્યા છે આઉટ પરફોર્મ, પણ ડાઉ ફ્યુચર્સ 200 પોઈન્ટ નીચે. પીએસયુ બેંકમાં જોરદાર ઉછાળો. Nifty પીએસયુ બેંક ઇન્ડેક્સ લગભગ 2 ટકાથી વધુની તેજી સાથે કામકાજ કરી રહ્યા છે, ત્યારે યુકો અને સેન્ટ્રલ બેંક પણ 5થી 6% વધ્યા. એફએમસીજીમાં સારા ગ્રોથની સાથે ગોદરેજ કન્ઝ્યુમર 5% વધ્યો, ફ્યુચર્સમાં ટોપ ગેનર બન્યો. ડિસ્કાઉન્ટ પર બ્લોક ડીલ બાદ નીવા બુપા લગભગ 9% ઘટ્યો. 3.48%ના હિસ્સા માટે થઈ બ્લોક ડીલ. લાર્જ ટ્રેડની વેલ્યુ 531 કરોડ રૂપિયા. પ્રમોટર્સનો હિસ્સો વેચવાના સમાચાર. સારા પરિણામોને કારણે અપોલો હોસ્પિટલ લગભગ 1.5% ઉપર. ચોથા ક્વાર્ટરમાં કંપનીનો નફો 59% વધ્યો, જ્યારે મજબૂત પરિણામોને કારણે એસ્ટ્રાઝેનેકા લગભગ 12% વધ્યો. અનુમાનથી સારા રહ્યા મે ઓટો વેચાણના આંકડા. મારુતિ સુઝુકીનું વેચાણ વધીને 1.8 લાખ યુનિટ પર થયું, તો અશોક લેલન્ડના સ્થાનિક વેચાણ અને હુન્ડાઈ મોટરના કુલ વેચાણ જોવા મળ્યો થોડો ઘટાડો, તો બજાજ ઓટોના ટુ વ્હીલર્સનું વેચાણમાં પણ સારી ગ્રોથ. અને ગુડ આફ્ટરનૂન. અને Market પર નજર કરો આ તો સૌથી અત્યારના વધારે જે ખરીદી ચાલી રહી છે એ છે મિડ કેપ અને સ્મોલ કેપ. મિડ કેપમાં અત્યારના તમને નિયરલી 57 બેઝિસ પોઈન્ટનો એક પોઝિટિવ કારોબાર જોવા મળશે. સ્મોલ કેપમાં નિયરલી 1.25 ટકાની મજબૂતી સાથેનો અત્યારના કારોબાર આપણે જોવા મળતો દેખાઈ રહ્યો છે, તો અહીંયા એક ભરપૂર ખરીદી ચાલી રહી છે. ત્યારબાદ બેંક Nifty માં આપણે સારી રિકવરી જોઈ છે. 11 બેઝિસ પોઈન્ટની હવે તમને રિકવરી જોવા મળશે. 55,810ના લેવલની આસપાસ તમને અહીંયા બેંક Nifty કાર્યરત કરતો દેખાશે. સેન્સેક્સ અને Nifty માં ઓફકોર્સ ઘટાડો હતો, પણ અત્યારના 14થી 15 બેઝિસ પોઈન્ટનો નરમાશ રહી ગઈ છે. 125 પોઈન્ટનું દબાણ તમને સેન્સેક્સમાં દેખાશે 81,325ના લેવલ પર અને Nifty 24,715ના લેવલ પર ટ્રેડ કરી રહ્યું છે, એક 35 એક પોઈન્ટના દબાણ સાથે. એટલે અહીંયા પણ એક સારી આપણે રિકવરી જોઈ રહ્યા છે. Market બ્રેથ 1442 કાઉન્ટરમાં ખરીદી, 1221, સોરી, 1201 કાઉન્ટરમાં આપણે વેચવાલી પણ જોઈ રહ્યા છે. ઇન્ડિયા વિક્સ પર નજર કરો, 6 ટકાથી ઉપરના એલિવેશન સાથે 17.07ના લેવલ પર અત્યારના ઇન્ડિયા વિક્સ કામકાજ કરતું દેખાઈ રહ્યું છે. આજે જો આપણે નજર કરીએ ઇન્ડાઇસ વાઇઝ, તો અહીંયા જે સૌથી વધારે આપણને દબાણ બનતું દેખાઈ રહ્યું છે આજના સેશનમાં સવારથી અને એ તમને જોવા મળશે IT તરફથી, મેટલ તરફથી એક અડધા એક ટકાનો તમને દબાણ જોવા મળશે. સાથે જ જે બીજું દબાણ આવી રહ્યું છે ફિનાન્શિયલ, Nifty ફિનાન્શિયલ તરફથી, ટાટા ગ્રુપ તરફથી એક દબાણ બનતું આપણે જોઈ રહ્યા છે. પણ જે પોઝિટિવિટી ફેક્ટર આજે એડ કરી રહ્યું છે માર્કેટમાં એ છે Nifty પીએસયુ બેંક અને how like સવારથી જ આપણે જોઈ રહ્યા છે કે એક સારી એવી મજબૂતી સાથે અહીંયા આપણે કારોબાર જોઈ રહ્યા છે. નિયરલી 2.25 ટકાથી ઉપરની મજબૂતી તમને અહીંયા દેખાશે. સાથે જ Nifty રિયાલ્ટી, કેપિટલ માર્કેટ્સ, આ બધા જ 2 ટકાની ઉપરની તેજી આપણને આપતા દેખાય જોવા મળતા દેખાઈ રહ્યા છે. પણ વધારે વાતચીત કરીશું. વિલિયમ ઓનિલ ઇન્ડિયાના પવનકુમાર જયસ્વાલ આપણી સાથે જોડાઈ ગયા છે. પવનજી, ઘણું સ્વાગત છે. માર્કેટમાં આપણે આ સેકન્ડ સેશનમાં સારી એવી રિકવરી આવતા જોઈ રહ્યા છે. કઈ રીતના હવે માર્કેટને તમે જોશો?
જી, ગુડ આફ્ટરનૂન. જી, માર્કેટમાં આજે જોઈએ તો Nifty 50માં સ્પેશિયલી 20 Nifty 50માં આપણે જોઈએ તો 24,500ના ઝોનમાં એક સપોર્ટ છે, 24,500, 24,400ના ઝોનમાં. અને આજનો લો જોઈએ તો 24,500ના રેન્જમાં જ લેથી ત્યાંથી એક બાઉન્સ બેક છે. જો કે આજે ઇન્ટ્રાડેમાં ઇન્ડેક્સ થોડુંક નેગેટિવિટી સાથે 21 ડે મૂવિંગ એવરેજના નીચે ટ્રેન્ડ કરી રહ્યું છે અત્યાર સુધી, પણ લેવલ્સ વાઇઝ સપોર્ટ છે. તો મને એમ લાગે છે કે જે Market લાસ્ટ કપલ ઓફ વીક્સથી એક સાઇડવેઝ ઝોન છે એ હજુ પણ યથાવત છે અને જ્યાં સુધી એટલીસ્ટ ઉપરમાં 25,200ના લેવલ ક્રોસ નહીં કરશે ત્યાં સુધી એ ફ્રેશ તેજી જોવા તો નહીં મળે, મે બી સાઇડવેજ રહેવું જોઈએ. અને નીચેમાં જો 24,400ના લેવલ બ્રીચ થશે તો આપણે એવું કહી શકીએ કે નેક્સ્ટ ટાર્ગેટ 24,000નું રહેશે. અધરવાઇઝ એક સાઇડવેઝની પરિસ્થિતિ છે, સાઇડવેઝમાં Market રહી શકે છે અને સાઇડવેઝમાં Market ચાલી રહ્યું છે. તો એક બ્રોડર રેન્જ છે થોડુંક, પણ મને એમ લાગે છે કે સ્ટોક સ્પેસિફિક એક્શન છે, instead of focusing on Nifty 50, stock specific action, sector specific actions ઉપર ફોકસ કરવો જોઈએ. અધરવાઇઝ Market સાઇડવેઝમાં રહી શકે. બેંક Nifty માં વાત કરીએ તો બેંક Nifty તમે જોશો તો કે કમ્પેરેટિવલી થોડુંક આઉટ પરફોર્મન્સ છે બેંક Nifty માં, and now again it is almost reaching toward fresh all time high zone. તો પણ levels point of view 56,000નો એક ક્રિટિકલ ઝોન છે. જ્યાં સુધી બેંક Nifty 56,000 લેવલને ક્રોસ કરીને hold નહીં કરે ત્યાં સુધી એમ કહી શકાય કે બેંક Nifty માં પણ એક સાઇડવેજ રહેશે અને સાઇડવેજ છે જ. પણ જે ઓવરઓલ સ્ટ્રક્ચર ઇમર્જ થઈ રહ્યું છે બેંક Nifty માં એ પોઝિટિવ છે. ટ્રેન્ડ થોડુંક, મોમેન્ટમ થોડુંક સાઇડવેઝ થયું છે કપલ ઓફ વીક્સથી, પણ મને એમ લાગે છે કે આ કન્સોલિડેશન પછી એક વખત 56,000 ક્રોસ કરશે તો મોમેન્ટમમાં પણ ઇમ્પ્રુવમેન્ટ આવશે અને આવતા દિવસોમાં બેંક Nifty 58,000 તરફ વધશે અને એ કન્ડિશનમાં ઓબ્વિયસલી એ બેંક Nifty Nifty 50ને પણ પુલ કરશે અને Nifty 50 પણ 52 25,200 beyond જશે. So overall net to net Nifty અને બેંક Nifty બંનેમાં તેજી દેખાઈ રહી છે અને તમે જો જે રીતે પીએસયુ બેન્કિંગ ઇન્ડેક્સમાં તેજી જોવા મળી રહી છે, એ મે બી એ પણ એક સપોર્ટ છે ત્યાંથી. અને એના સિવાય રિયલિટી સેક્ટરમાં પણ ઓવરઓલ પોઝિટિવ ટ્રેન્ડ છે. ઓટોમાં પણ કમ્પેરેટિવલી જઈએ તો ઠીકઠાક ટ્રેન્ડ, પોઝિટિવ ટ્રેન્ડ દેખાઈ રહ્યો છે. તો બધા એફએમસીજીમાં એક મિક્સ પિક્ચર છે, સાઇડવેઝનું છે અને આઈટીમાં થોડુંક નિગેટિવિટી છે. અધરવાઇઝ ઓવરઓલ ટ્રેન્ડ પોઝિટિવ છે. મને એમ લાગે છે કે આ કોન્સોલિડેશનનો ફેઝ પૂરો થશે તો ફરીથી એક અપ ટ્રેન્ડ રિઝ્યુમ આવતા દિવસોમાં થવું જોઈએ.
તો Nifty બેંકને 56,000ને પાર જવું જરૂરી છે, જેથી એ Nifty Bank પણ વધી શકે છે અને Nifty Bank Nifty ને પણ પુલ કરી શકે છે. તો યસ, અહીંયા એક કોન્સોલિડેશનનો ફેઝ છે જે ત્યારબાદ અહીંયાથી આપણે બહાર નીકળી શકીએ છીએ. તો યસ, અહીંયા એક પોઝિટિવ મોમેન્ટમ જરૂરથી છે. સ્ટોક સ્પેસિફિક અહીંયા આપણે અત્યારના અપ્રોચ રાખીશું. સવાલ જવાબ તરફ જઈએ અને પવનજી, પવન પટેલનો પહેલો સવાલ આવી ગયો છે. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના કાઉન્ટર માટે 805 રૂપિયાની ખરીદી છે અને યુનિયન બેંક ઓફ ઇન્ડિયા 143 રૂપિયાની ખરીદી છે. આ બંનેમાં શોર્ટ ટર્મ ટાર્ગેટ તમે શું જોઈ રહ્યા છો, એસબીઆઈ અને યુનિયન બેંક ઓફ ઇન્ડિયામાં?
જી, સો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં ઓવરઓલ ટ્રેન્ડ પોઝિટિવ છે અને જે રીતે સ્ટોકમાં ટ્રેન્ડ થઈ છે, કન્ટિન્યુએશનમાં છે, મને એમ લાગે છે કે 835 followed by 850 સુધીના લેવલ્સ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં આવતા દિવસોમાં એક્સપેક્ટ કરી શકાય. અને યુનિયન બેંકમાં વાત કરીએ તો યુનિયન બેંકમાં પણ ટ્રેન્ડ તો પોઝિટિવ છે. આજે તમે જોશો તો કે એક મલ્ટી મંથ હાઈ કે ઓલમોસ્ટ 20 મે 2024 પછી ફર્સ્ટ ટાઈમ એ લેવલ ઉપર સ્ટોક પહોંચ્યો છે. તો મને એમ લાગે છે કે આ ટ્રેન્ડ છે એ યથાવત રહી શકે છે આવતા દિવસોમાં. Levels point of view 160 સુધીના લેવલ, 62 સુધીના લેવલ યુનિયન બેંકમાં પણ એક્સપેક્ટ કરી શકાય.
તો 835થી 850ના લેવલ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં અને યુનિયન બેંકમાં 160થી 162ના અહીંયા આપણે ટાર્ગેટ્સ જોઈ શકીએ છીએ. તો યસ, તમે અત્યારના માટે hold કરી શકો છો. આજે જો અમુક કાઉન્ટર પર આજે નજર કરીએ તો એસ્ટ્રાઝેનેકા, જેના એક પાવરફુલ નંબર્સ આવ્યા છે, 12એક ટકાની મજબૂતી સાથે આજે કામકાજ કરી રહ્યો છે. કોઈ ચાર્ટ્સ કેવા લાગે, ખરીદી બને અહીંયા?
જે ચાર્ટ્સ તો એસ્ટ્રાઝેનેકામાં ઓવરઓલ પોઝિટિવ છે અને આજે નંબર્સ આવ્યા પછી જે ગેપ ડાઉન ઓપનિંગ છે અને એક long tall bullish candle formation છે ડેલી ચાર્ટ ઉપર with gain of almost 12%. અને વીકલી અને મંથલી ચાર્ટ ઉપર જોઈએ તો ક્લોઝિંગ બેસિસ ઉપર વીકલી મંથલી ચાર્ટ ઉપર now stock is entering into previous fresh all time high. તો મને એમ લાગે છે કે જે ઓવરઓલ ટ્રેન્ડ ઇમર્જ થયું છે આજના મૂવ પછી, એ that is the maybe beginning of new fresh trend in upward direction. So trend positive છે. જે રીતનો ઓવરઓલ ટ્રેન્ડ બની રહ્યું છે સ્ટોકમાં, સ્પેશિયલી નંબર્સ આવ્યા પછી અને વોલ્યુમ એક્શન છે અને મોમેન્ટમમાં એક્સલરેશન છે, maybe stock is moving in five digit in coming days and coming weeks.
Okay, તો યસ, અહીંયા એક પોઝિટિવ આપણે આઉટલુક મળતો દેખાઈ રહ્યો છે. હા, બીજા એક બે આપણે કાઉન્ટર પર આજે નજર કરવું જોઈએ અને એ છે કેપિટલ માર્કેટ્સના કાઉન્ટર્સ. અહીંયા સારી એવી મજબૂતી દેખાડી રહ્યો છે. પછી એ સીડીએસએલ હોય, કેમ્સ હોય, એન્જલ વન હોય, અહીંયા સારી એવી ફ્યુચર્સમાં ખરીદી ચાલી રહી છે. સીડીએસએલમાં નજર કરો, 8.5%ની મજબૂતી, કેમ્સમાં 4.75%ની મજબૂતી. કોઈ કાઉન્ટર ઇન્ટરેસ્ટ કરે તમને?
જી, સો સીડીએસએલમાં પણ પોઝિટિવિટી છે, કેમ્પ્સમાં પોઝિટિવિટી છે અને કેમ્પ્સમાં જો તમે જોશો તો કે જે રીતે કન્સોલિડેશન પછી એક ફ્રેશ ટ્રેન્ડ ઇમર્જ થઈ રહ્યું છે આજના ટ્રેડિંગ સેશનમાં. હવે મને એમ લાગે છે કે કેમ્પ્સમાં જે આજનું તેજી છે, જો એ 4100ના ઉપર hold કરશે તો મે બી આવતા દિવસોમાં કેમ્પ્સમાં ફ્રેશ વધારે તેજી જોવા મળશે આવતા દિવસોમાં અને એવું બની શકે કે 4500 સુધી પણ સ્ટોક જઈ શકે છે. તો કેમ્પ્સ છે કે બોમ્બે સ્ટોક એક્સચેન્જ છે કે સીડીએસએલ, આ બધા સ્ટોક્સ પોઝિટિવ દેખાઈ રહ્યું છે at current point of time.
Okay, તો yes, capital markets counters of course અહીંયા એક પોઝિટિવિટી દેખાઈ રહ્યા છે અને આજે નહીં, I think આપણે ઘણા વખતથી જોઈ રહ્યા છે કે અહીંયા ખાસ સારી એવી પોઝિટિવ મુવમેન્ટ રહી છે. તો યસ, કેમ્પ્સ ખરીદી કરી શકો છો 4100ના સ્ટોપ લોસ સાથે 4500ના ટાર્ગેટ્સ માટે ને આ એરિયામાં તમને ઘણા બધા એવા કાઉન્ટર્સ મળી આવશે નિવેશ કરવા માટે. એ સાથે જ અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે. પવનજી, યસ બેંક પર નજર કરો, ખાસો એવું મોટું વોલ્યુમ એક્શન, 6.25 ટકાની તેજી સાથેનો અત્યારના કારોબાર. યસ બેંક કેવા લાગે છે આજ?
જી, સો ઓબ્વિયસલી યસ બેંકમાં આજના જે મૂવ છે એમ કહી શકાય કે બુલિશ ફ્લેગ કન્ટિન્યુએશન બ્રેકઆઉટ છે અરાઉન્ડ ₹22 અને stock currently is trending around ₹23, ₹22 80 પૈસા. તો જે ઓવરઓલ મૂવ છે એમાં મને એમ લાગે છે કે આવતા દિવસોમાં કન્ટિન્યુ રહી શકે અને કન્ઝર્વેટિવ ટાર્ગેટ્સ પણ લઈએ તો ₹24 50 પૈસાથી ₹25 સુધીના લેવલ્સ એક્સપેક્ટ કરી શકાય અને થોડુંક મિડ ટર્મ ટાર્ગેટ્સ જો લઈએ તો અપ્રોક્સિમેટલી 27 રૂપીઝના લેવલ્સ પણ એક્સપેક્ટ કરી શકાય. સો પોઝિટિવ છે, જે રીતે બ્રેકઆઉટ આવ્યું છે સ્ટોકમાં અને મોમેન્ટમ જે સ્ટ્રોંગ છે એ આવતા દિવસોમાં ₹25 followed by ₹27 સુધીના લેવલ્સ પર સ્ટોકમાં જોવા મળી શકે છે.
તો 25થી 27 રૂપિયાના આપણે અહીંયા મુવમેન્ટ જોઈ શકીએ છીએ. બીજો જે કાઉન્ટર છે ટીટાગઢ વેગન્સ, અહીંયા આપણે પરિણામ તો નબળા આવ્યા છે, પણ અહીંયા નિયરલી આપણે 3.5, 3.75 ટકાની મજબૂતી જોઈ રહ્યા છે. કાઉન્ટર પર શું વ્યૂ આપનું?
જી, તો સ્ટોક જો આજના ઇન્ટ્રાડેમાં થોડુંક પોઝિટિવ છે, પણ હજુ પણ જે ઓવરઓલ ટ્રેન્ડ છે એ સાઇડવેઝમાં જ કહી શકાય. At least in as my analysis point of view, જ્યાં સુધી 970 રૂપીઝના લેવલ ક્રોસ નહીં કરશે સ્ટોક એક સાઇડવેઝ રેન્જમાં છે અને નીચેમાં વાત કરીએ તો 870, તો 100 રૂપીઝના બ્રોડર ઝોનમાં એક કન્સોલિડેશન છે. કરંટ રેટ્સથી 2-3% અપસાઇડ કે 2-3%, 3 to 5% લઈએ આપણે તો કરંટ રેટથી 3 to 5% upside કે 3 to 5% આ કન્સોલિડેશન ઝોનમાં રહી શકે. એક વખત બ્રેકઆઉટ આવે પછી ફ્રેશ બાઇંગ માટે, પોઝિશનલ બાઇંગ માટે ટ્રેડ કરવો જોઈએ. અધરવાઇઝ શોર્ટ ટર્મ કે ઇન્ટ્રાડે ટ્રેડિંગ પોઈન્ટ ઓફ વ્યૂથી સ્ટોકમાં એવું બની શકે કે નેક્સ્ટ લેવલ ઉપરમાં 940 સુધીના એક્સપેક્ટ કરી શકાય.
સો શોર્ટ ટર્મ કે ઇન્ટ્રાડે માટે 940ના આપણે અહીંયા લેવલ્સ જોઈ રહ્યા છે. અધરવાઇઝ 970ના લેવલ્સ પછી આપણે પોઝિશનલ ટ્રેડ લેવો જોઈએ. મનીષ પટેલ આનંદથી આપણને સવાલ એક મોકલ્યો છે એસએમએસ દ્વારા. એનટીપીસી 76 કાઉન્ટર્સ, 350 રૂપિયાની ખરીદી, એક વર્ષનો અહીંયા વ્યૂ ફ્રેમે રાખી રહ્યા છે. આમ લેવલ્સ એક વર્ષના શું જોઈ રહ્યા છો તમે?
જી, તો અત્યારે તો સ્ટોક થોડુંક નેગેટિવિટીમાં છે, પણ લોંગ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી ઓબ્વિયસલી hold કરવો જોઈએ. નીચેમાં વાત કરીએ તો એક અપ્રોક્સિમેટલી 225 રૂપીઝનો એક ક્રિટિકલ સપોર્ટ ઝોન છે. જો 200, sorry, 325, so 325ના લેવલ જો બ્રીચ થશે તો આમાં ફર્ધર નેગેટિવિટી એક્સટેન્ડ થશે. અધરવાઇઝ એક બાઉન્સ બેક એક્સપેક્ટ કરી શકાય અને બાઉન્સ બેકના કેસમાં સ્ટોક 360, 365 સુધીના લેવલ આવતા દિવસોમાં બતાવી શકે છે.
ઓકે, તો એક બાઉન્સ બેકમાં 365ના લેવલ્સ આપણે જોઈ શકીએ છીએ. એક સવાલ આવ્યો છે અને એના પર નજર કરીએ અને એ સવાલ છે તુલસીદાસ જોશીનો, વોડાફોનમાં શું લાગે છે? હવે I don't know એમની પાસે છે, એમને એન્ટ્રી કરવી છે, પણ વોડાફોનમાં શું કરવું જોઈએ?
જી, ઓબ્વિયસલી અમે તો ક્યારેક આ સ્ટોકને રેકમેન્ડ કરતા નથી, તો ઓબ્વિયસલી અવોઇડ જ કરવો જોઈએ, હું તો એ જ કહીશ.
કે આપણે જાણીએ છીએ એમાં શું સ્થિતિ છે, એટલે અવોઇડ કરવાની જ અમે સલાહ આપીશું. નેક્સ્ટ જે સવાલ આવ્યો છે એના પર નજર કરો. દીપક લાથિયાનો સવાલ છે, સેજલાઇટ ઇન્ડિયાના કાઉન્ટર પર 538 કાઉન્ટર, 44 રૂપિયાની એમની ખરીદી છે, શું કરવું જોઈએ?
જી, આ સ્ટોક તો અમે ટ્રેક નથી કરતા, તો I can not comment.
Right, તો આપણે નેક્સ્ટ સવાલ પર જઈશું. તનવીર બાદીનો વાંકાનેરથી છે. એન્વાયરો ઇન્ફ્રાના કાઉન્ટર પર 190 કાઉન્ટર છે, 212ના ભાવના, ટાર્ગેટ શું જોઈ રહ્યા છો તમે અહીંયા?
જી, ફરીથી સ્ટોકનું નામ જણાવશો?
Enviro infra.
જી, એન્વાયરો ઇન્ફ્રા સિસ્ટમમાં વાત કરીએ તો સ્ટોક અપ્રોક્સિમેટલી કરન્ટલી ચાલી રહ્યું છે તમારે 233 રૂપીઝના ઝોનમાં, 232 રૂપીઝ. સ્ટોકમાં તમે જોવો તો કે રિસેન્ટલી એક 260 રૂપીઝના હાઈ કરીને થોડુંક નેગેટિવિટીમાં છે. નીચેના લેવલમાં અપ્રોક્સિમેટલી 210ના ઝોનનો એક સપોર્ટ છે, તો નેગેટિવિટી છે અત્યારે ટાઈમ બિંગ. તો એક વખત આ જે ફોલ છે અનધર 4-5% કે 7% સુધી એક્સટેન્ડ થઈ શકે છે ડાઉનમાં, તો પછી જોઈએ કઈ રીતનું એક્શન બને છે. જો કે આ સ્ટોકમાં એમ કહી શકાય કે પોઝિશનલ બેઝિસ ઉપર ટ્રેન્ડ ઇમર્જન્સ થઈ ગયેલો છે, તો પણ જોઈએ જો સ્ટોક હવે અહીંથી 220, 210ના ઝોનમાં સપોર્ટ લઈને જો બાઉન્સ બેક બતાવશે તે વખતે કદાચ that would be quite attractive buying price in this particular stock.
ઓકે, તો હમણાં નહીં, એક થોડુંક આપણે બાય ડીપની રણનીતિથી અહીંયા કામકાજ કરીશું ત્યારે એક એટ્રેક્ટિવ ઝોન આપણને બનતો દેખાઈ રહ્યો છે. આજે અમુક એફએમસીજી કાઉન્ટર્સ અને એફએમસીજી પર સે આજે આપણે સારી એવી ખરીદી જોઈ રહ્યા છે. પછી એ ટાટા કન્ઝ્યુમર હોય, અહીંયા આપણે 1.25 ટકાની ઉપરની મજબૂતી જોઈ રહ્યા છે. એચયુએલમાં નજર કરો, નિયરલી 0.75 ટકાથી ઉપરની મજબૂતી, નેસ્લેમાં અડધા ટકાથી ઉપરની મજબૂતી અને FMCG as a sector buzzing રહ્યો છે, because જે રીતના મોન્સૂનનું અરાઇવલ થયું છે. કઈ રીતના તમે જોશો, ક્યાં તમે નિવેશ કરશો?
જી, તો એફએમસીજી એઝ અ સેક્ટર કે ઇન્ડેક્સ પોઈન્ટ ઓફ વ્યૂ વાત કરીએ તો થોડું કન્સોલિડેશન ચાલી રહ્યું છે. જો કે ઘણા બધા તમે જોશો તો કે મિડ સાઇઝ એફએમસીજી સ્ટોક્સમાં પોઝિટિવ પણ રહ્યું છે અને નેગેટિવિટી, એટલે મિક્સ પિક્ચર છે. અને ઇન્ડેક્સ પોઈન્ટ ઓફ વ્યૂ પર જોઈએ તો એક સાઇડવેજ કન્સોલિડેશન તરફ એમ મૂવ કરી રહ્યું છે. તો મને એમ લાગે છે કે હજુ પણ એ ઇન્ડેક્સ થોડુંક કન્સોલિડેશન બની શકે. લેવલ્સ પોઈન્ટ ઓફ વ્યૂ જો એફએમસીજી ઇન્ડેક્સ વાત કરીએ તો approximately 57,300, which is almost 1500 from current, 1500 points from current level. એક વખત એ લેવલ ક્રોસ કરશે તો એક ફ્રેશ બાઇંગ ઇમર્જ થશે આ પર્ટિક્યુલર સ્ટોકમાં. હવે એના સિવાય જો ટાટા કન્ઝ્યુમરમાં વાત કરીએ તો ટાટા કન્ઝ્યુમર આજના ઇન્ટ્રાડે સેશનમાં જોઈએ તો આપણે 1100ના ઝોનમાં રફલી એક 50 ડે મૂવિંગ એવરેજના સપોર્ટ લઈને બાઉન્સ બેક બતાવી રહ્યું છે. તો જો કોઈ અગ્રેસિવ ટ્રેડર હોય તો ઓબ્વિયસલી 1090ના રેન્જમાં સ્ટોપ લોસ રાખીને એક ટાટા કન્ઝ્યુમરમાં એક પોઝિશનલ ટ્રેડ લઈ શકે છે. Short term point of view તે સ્ટોકમાં 1170 સુધીના લેવલ્સ એક્સપેક્ટ કરીશું અને એ વખત 1170 ક્રોસ કરશે તો મે બી 1200, 1210 સુધીના પણ લેવલ્સ એક્સપેક્ટ કરી શકાય. એના સિવાય હિન્દુસ્તાન યુનિલિવરમાં પણ તમે જોશો તો કે એક સાઇડવેજ કન્સોલિડેશન છે અને એક વખત સ્ટોક 2400ના લેવલ ક્રોસ કરીને hold કરશે અને એના ઉપર જો એક્શન બતાવે ત્યારે હિન્દુસ્તાન યુનિલિવરમાં પણ એક બાઇંગ ઓપોર્ચ્યુનિટી ફોલો કરવી જોઈએ. પણ ટાઈમિંગ તો કન્સોલિડેશન છે, થોડુંક પેશન્સથી ટ્રેન્ડને ઇમર્જ થવા દો, પછી બાઇંગ કરીએ આ એફએમસીજી સ્પેસમાં તો comparatively that would be quite good strategy.
તો ટાટા કન્ઝ્યુમરમાં 1090ના સ્ટોપ લોસ સાથે 1170થી 1200ના ટાર્ગેટ્સ આપણે જોઈ શકીએ છીએ અને એચયુએલમાં 2400ના લેવલ સરપાસ કરે પછી મે બી આપણે ધ્યાન રાખી શકીએ છીએ અને પછી અહીંયા એન્ટ્રી લઈ શકીએ છીએ. પણ એ સાથે જ અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈ લઈશું અને પાછા ફરીશું. જોડાયા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને નેક્સ્ટ જે સવાલ આવી રહ્યો છે એસએમએસ પર દ્વારા આવે છે, દિલીપભાઈ કટારિયા અમદાવાદથી, હીરો મોટોકોર્પ 30 કાઉન્ટર 4540 રૂપિયાની ખરીદી, અહીંયા ચાર્જ કેવા લાગે?
જી, ચાર્ટ્સ તો તમે જોશો તો અત્યારે હીરો મોટોકોર્પમાં પોઝિટિવ છે અને સોરી, સાઇડવેજ છે અને સાઇડવેજના એક કન્સોલિડેશન પછી આજે થોડુંક બ્રેકડાઉન પણ દેખાઈ રહ્યું છે. મને એમ લાગે છે કે આ શોર્ટ ટર્મ પોઈન્ટ ઓફ વ્યૂથી કરંટ રેટ છે એપ્રોક્સિમેટલી 4180, 4180ના રેન્જમાં એક સપોર્ટ છે. જો 4180ના લેવલ ડિસાઇઝિવલી બ્રીચ થાય અને ક્લોઝ આવે તો મે બી ડાઉનસાઇડ એક્સેલરેટ થઈ શકે છે. અને ઉપરના લેવલમાં વાત કરીએ, જો ફ્રેશ બ્રેકઆઉટ થવા માટે બુલિશ બ્રેકઆઉટ 4400નો લેવલ છે. એક વખત બાઇંગ માટે 4400ના લેવલ ક્રોસ કરે અને hold કરે ત્યારે જ આ સ્ટોક બાય કરવો જોઈએ. ટાઈમ બિંગ વેચ એન્ડ વોચની પરિસ્થિતિ રાખવી જોઈએ આ સ્ટોકમાં.
તો ટાઈમિંગ વેટ એન્ડ વોચની આપણે પરિસ્થિતિ રાખીશું હીરો મોટો કોર્પમાં. નેક્સ્ટ એક જે કાઉન્ટર પર નજર જાય છે આજના દિવસમાં અને એ છે પાવર ગ્રીડ. પાવર ગ્રીડના ચાર્જ કેવા લાગે તમને?
જી, પાવર ગ્રીડમાં પણ તમે જોશો તો કે લાસ્ટ વન મંથથી તો થોડુંક નેગેટિવિટી છે. ડેલી ચાર્ટ ઉપર at least lower top lower bottom formation છે અને stock 200 days exponential moving average, 100 DMA, 50 ડીએમએના નીચે, 50 ડીએમએના નીચે ચાલી રહ્યું છે. તો પણ આ કરંટ આજના જે લો છે કે સપોર્ટનો એરિયા કહીએ તો 285થી લઈને 290ના ઝોનમાં એક સપોર્ટનો ઝોન છે. તો પણ મને એમ લાગે છે કે fresh trend, bullish trend emerge થવા માટે સ્ટોકમાં એટલીસ્ટ 300ના લેવલ ક્રોસ કરવો જોઈએ. તો જ્યાં સુધી 300ના લેવલ ક્રોસ નથી કરતો સ્ટોક અને hold નથી કરતો, તો એમ કહીશું કે આ સાઇડવેઝમાં છે. તો અત્યારે સ્ટોક સાઇડવેઝ કહી શકાય અને 285ના લેવલ બ્રીચ થશે તો ફર્ધર નેગેટિવિટી જોવા મળશે. તો મને એમ લાગે છે કે 300ના લેવલ્સને વેટ કરો, એક વખત બ્રેકઆઉટ આવે તો જ બાઇંગ ઓપોર્ચ્યુનિટી એક્સપ્લોર કરવી જોઈએ.
300ના લેવલ્સ પર જ્યારે આપણે સસ્ટેન થતા જોઈએ પછી આપણે અહીંયા નિવેશ કરીશું, ત્યાં સુધી વેટ એન્ડ વોચમાં રાખી શકીએ છીએ. એલએન્ડટી ફિનાન્સ ગમે આ કાઉન્ટર તમને?
જી, L&T finance obviously overall તો ટ્રેન્ડ પોઝિટિવ છે સ્ટોકમાં. એક સેકન્ડ ટાઈમ આપજો મને. જી.
એલએન્ડટી ફિનાન્સ હોલ્ડિંગ જે 175 રૂપિયાની આસપાસ આ કાઉન્ટર ચાલી રહ્યો છે. આજે નિયરલી 2.75 ટકાની મજબૂતી સાથે આ કાઉન્ટર આપણે કામકાજ કરતા જોઈ રહ્યા છીએ. અહીંયા કોઈ ઓપોર્ચ્યુનિટી બને, પવનજી?
જી, સો ઓવરઓલ ટ્રેન્ડ તો પોઝિટિવ છે, થોડુંક કન્સોલિડેશન છે પણ પોઝિટિવ બાયસ સાથે કન્સોલિડેશન છે. એક પાઇવટ લેવલ વાત કરીએ, જે અમારી ઓની મેથોડોલોજી છે એ પ્રમાણે સ્ટોક બધા ફ્રન્ટ ઉપર EPS earning વાત કરીએ કે બાયસ ડિમાન્ડ કે ગ્રુપ રેન્કિંગમાં સ્ટોક પોઝિટિવલી પ્લેસ છે. તો પણ એક પાઇવટ બ્રેકઆઉટ છે which is placed around 100, 182 rupees zone. So એક વખત એ બ્રેકઆઉટ આવશે તો એમ કહી શકાય કે આમાં એક ફ્રેશ બ્રેકઆઉટ સ્ટોકમાં ઇમર્જ થઈ રહ્યો છે. તો કોઈને જો બાઇંગ ઓપોર્ચ્યુનિટી એક્સપ્લોર કરવી હોય અહીંથી તો ઓબ્વિયસલી કરવું જોઈએ અને જેને 182ના લેવલ ક્રોસ કરે ત્યારે સ્ટોક પિરામિડિંગ કરીને ફર્ધર એડિશન પણ કરી શકે છે. તો ટ્રેન્ડ સેન્ટિમેન્ટ પોઝિટિવ છે. મે બી જે રીતનો ઓવરઓલ ટ્રેન્ડ ઇમરજન્સ છે સ્ટોકમાં, આવતા દિવસોમાં એ સ્ટોક બ્રેકઆઉટ આપવો જોઈએ તો ત્યાં એક બાઇંગ ઓપોર્ચ્યુનિટી એક્સપ્લોર કરી શકાય છે આ સ્ટોકમાં.
ઓકે, તો એલએન્ડટી ફાઇનાન્સમાં ઓફકોર્સ આપણે એક નજર રાખી શકીએ છીએ, એક બાઇંગ ઓપોર્ચ્યુનિટી બનતા આપણે જોઈ રહ્યા છે. આજે ઘણો અહીંયા આજે 2.75 ટકાની મજબૂતી સાથે આજે આ કાઉન્ટર કામકાજ કરી રહ્યો છે. એ સાથે જ અહીંયા એક રજા લેવાનો સમય થઈ ગયો છે. પવનજી, આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
જી, તો કોઈ પણ સ્ટોકમાં મારું પર્સનલ એક્સપોઝર તો નથી, પણ અમારા ક્લાયન્ટના રેકમેન્ડ કરેલા હોય કે ક્લાયન્ટના પોર્ટફોલિયોમાં પૂરેપૂરી પોસિબિલિટી છે. તો વ્યુઅર્સને કોઈ પણ ટ્રેડ કે ઇન્વેસ્ટમેન્ટ કરતા પહેલાં એમના ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરના સલાહ લઈને કે પોતાના ડ્યુ ડિલિજન્સ કરીને માર્કેટમાં ટ્રેડ કે ઇન્વેસ્ટમેન્ટ કરવો જોઈએ. Thank you, have a good day.
જી પવનજી, આપનો પણ ઘણો આભાર અમારી સાથે આજે જોડાવા બદલ અને આપના વેલ્યુબલ વ્યૂઝ અમારી સાથે શેર કરવા બદલ. અને એ સાથે જ મને પણ આપશો રજા. આપણે જોડાયેલા રહીશું CNBC Bajar સાથે, લઈને આવીશું ફાયદાથી ફાયદો. નમસ્કાર.